નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુમ થયેલ મોબાઈલ ફોન શોધી ફરિયાદીને પરત સોંપી પ્રશંસનીય કાર્ય કરતી વડોદરા શહેર એસ.ઓ.જી પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ ગુનેગારો ઉપર વોચ તપાસ રાખી તેઓને પકડી પાડી પરિણામલક્ષી કામગીરી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ગુમ થયેલ મોબાઈલ ફોન શોધી ફરિયાદીને પરત સોંપી સરાહનીય કાર્ય કરતી વડોદરા શહેર એસ.ઓ.જી પોલીસ. આ કામગીરી દરમિયાન ધર્મેશ કુમાર રણજીતભાઈ પઢિયાર નામક આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો secular ગુજરાત ન્યૂઝ. સાથે secular gujarat news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.